હેલો ઇન્સ્ટા ફેમિલી, કેમ છો? મજામાં? તો આજે અમે લોકો જઈ રહ્યા છીએ ડેઝર્ટ સફારીમાં ફરવા માટે. આપણે ગુજરાતીમાં કહેવા જઈએ તો રણ કહેવાય. તો અમારા ઇન્ડિયાથી અશોકભાઈને આવ્યા હતા અને ભોણોભાઈ આવ્યા હતા, જયેશભાઈને. તો અમે બંને કીધું ફરતા આવીએ બારે. આપણે પાછળ બેઠા હશે રોહિતભાઈ, તમે જોઈ શકો છો. એમના બાજુમાં બી હશે ભરતભાઈ.
કેમ છો મિત્રો?
બસ, તો સાથે જોડાયેલા રહેજો. આજે તમને બતાવીએ દુબઈનું રણ, મતલબ કે ડેઝર્ટ સફારી. સાથે જોડાયેલા રહેજો.
ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. અમારી સાથે જોડાયેલા રહેજો, લાઈક કરજો, સપોર્ટ કરજો.
સો મિત્રો, બે થી ત્રણ કલાકના રસ્તા કાપ્યા પછી અમે લોકો ડેઝર્ટ સફારીના નજીક પહોંચવા થઈ ગયા છીએ. તો પાછળ અમારા ભાઈ ભરતભાઈ ને રોહિતભાઈ ને બેઠા છે, તો પૂછીએ એમને કે કેવું લાગે છે એમને.
કેમ છો મિત્રો? પહેલા અમે ઇન્ડિયામાં હતા એટલે એવું જ વિચારતા હતા કે અમારે બી ડેઝર્ટ સફારી જવું છે, દુબઈની મોજ કરવી છે. પણ અમે અત્યારે આવી ગયા છે, બે થી ત્રણ કલાકનો રસ્તો કાપ્યા પછી દુબઈ ડેઝર્ટ સફારી નજીક પહોંચવા થયા છે. તો મિત્રો, અમારો વિડીયો ચાલુ રાખજો, તમને બતાવીશું નેક્સ્ટ વિડીયોમાં ડેઝર્ટ સફારીમાં કે કેવો ત્યાંનો માહોલ છે.
साला गर्मा बहुत पड़ता है।
હા, અભી ભી હે.
તમે દેખતા રહેજો, ઓકે? और લાઈક, શેર, ફોલો કરતા રહેજો અમારી ચેનલ.
અશોકભાઈ, શું કેવું તમારે?
એમ મજામાં છો મિત્રો? અમારે
અશોકભાઈ ને અહીંયા હવે બે દિવસ જ થયા છે, પણ એમને સારું કિસ્મત મળી ગઈ.
અમે કિસ્મત વાળા છે, અમારા ફ્રેન્ડ સર્કલ અમને લઈ જાય છે ડેઝર્ટ સફારી.
હા,
તો ત્યાં ગરમી બહુ જ હશે.
પાછળ અમારા ભોણાભાઈ બેઠા. જયેશભાઈ, શું કેવું તમારું?
ભણાભાઈને શું
બોલો બોલો.
બાવળિયા.
હા ભુવાજી, હલવાયા.
હા ભાઈ, આપણી ગાડી ને હવે જઈએ છીએ અમે બારે પાણી લેવા માટે.
એની માન.
ભરતભાઈ આગળ જતા રહ્યા, રોહિતભાઈ આવે જ છે પાછળ પાછળ. ચલો રોહિતભાઈ,
ચાલુ રાખો.
બહુ ગરમી લાગતી હતી એટલે પાણી લેવા માટે આવી ગયા છીએ અંદર. હવે
હા, તો મિત્રો ચાલુ રાખો, તમારે દુબઈની ગ્રોસરી બતાવીએ મિત્રો.
તમે દેખતા રહેજો. ગ્રોસરી.
મિત્રો ચાલુ રહેજો.
મોટી જ બોટલ લેવી છે ને?
હમ
હમ પાણી લઈ લે મોટી.
મોટીની બોટલ નથી.
તો जी पानी की बोतल नहीं है बड़ी वाली?
બડી વાલી. ભૈયા, ભૈયા, ઓ બ્રધર, પાણી की બોટલ नहीं બડી વાલી?
જો દુબઈના અંદર આપણે આવી રીતે ગ્રોસરી હોય, કરિયાણાની દુકાન.
દેખો, અહીંયા તમને અહીંયા તમને બધો સામાન મળી જાય. જો બતાવી દે નહીં તો આવી જાઓ, તમને બતાવી દે.
પાણીની બોટલ પડી.
બાજુ
બડી વાલી બીજી.
छोटी वाले कितने की है? का जी भाई सर नहीं
છોટી વાલી રહ્યા છે, બીજી ગ્રોસરી હું આજે પસાર
બાજુમાં છે ગ્રોસરી.
હા,
ચલો, જે અમારે વસ્તુ જોઈતું અહીંયા મળ્યું નહીં, હવે અમે જે બાજુમાં જતા આવીએ.
इधर नहीं है। ચાલો, અમે
નહીં, એ બહુ ગરમી પડે અત્યારે દુબઈમાં.
પાણીની બોટલ આપો ને બડી વાલી. कितने की? तीन दे દો.
દો દો
બે જ લે ને, વધારે કોઈ જરૂર નહીં.
અરે છોકરો પીવા દે ને દો એમાં
બે લેન બે લે ભાઈ, થઈ ખતમ થઈ ગયા.
બે તો બહુ થઈ ગઈ.
હા, દો દે.
वैसे आप कितने सालों से हो सर जी इधर?
मेरा थर्टी थ्री ईयर हो गया।
Thirty three year. ये ये जो बिजनेस में, मतलब ये टूरिज्म में?
ये टूरिज्म में सेवनटीन ईयर हो गया।
Seventeen year, okay okay. तो मतलब आप इंडिया से आपके पास बहुत लोग आते होंगे,
बहुत सारा, बहुत सारा।
कैसे लगता है आपको इंडिया के लोग?
आजकल मार्केट में ज्यादा टूरिस्ट इंडिया में है।
हम्म तो इंडिया के लोग आपको कैसे लगते हैं?
अच्छे लोग हैं। ऐसे नहीं, हमारा तो बिजनेस इसी की वजह से चलता है।
हम्म
बहुत सारे लोग आपको
તો મિત્રો, તમે આવો તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો દુબઈમાં, કેમ કે અમને એમના સાથે એન્જોય કરવામાં બહુ જ મજા આવી ગઈ છે.
हाँ
હમણાં નંબર બી અમને તમે કોમેન્ટમાં આપી દઈએ છીએ, તો ઇન્ડિયાથી જે બી લોકો આવે તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો.
हाँ हाँ, आप अगर आप भी कोई भी आओ इधर घूमने तो ये सर का नंबर मैं आप कमेंट में डाल दूंगा डिस्क्रिप्शन में, तो आप इनको कांटेक्ट करके आ सकते हो। जेन्युइन पर्सन है, बहुत अच्छी सर्विस है सर की। આવી ગયા છે મિત્રો, આપણે તમે જોઈ શકો છો ડેઝર્ટ એડવેન્ચર મોટરસાયકલનું છે,
ये મોટરસાયકલ બધું જ.
બધું જ મળી જશે.
તો ચાલો મિત્રો, અમારી ડેઝર્ટ સફારીની અહીંયા અભી સ્ટાર્ટિંગ થઈ ગયું છે. તો આપ મિત્રો જોઈ શકો છો, પાછળનો નજારો જોઈ શકો છો. તો મિત્રો, તમે બી આવો, તમે બી એન્જોય કરો. મિત્રો, બતાવો સાગરભાઈ, આપણું વ્યૂ બતાવો અમને.
હા,
બોલો રમાપીરની જય.
અમારા બ્લોગમાં કન્ટિન્યુ વીડિયો મળતા રહેશે તમને.
અમારા આવા નવા નવા વિડીયો મળતા રહેશે તમને.
એ અમારે લુગડા પણ મળે છે.
જો રોહિતભાઈ ભરતભાઈ તો આવી ગયા, અશોકભાઈ બી આવી જશે અહીંયા બારે.
હા, ચલો મિત્રો, અમારા બીજા
દેખી શકો છો તમે,
થોડી ગરમી વધારે બટ ચાલશે.
ભાઈ, ઇન્ડિયા કરતા અહીંયા ઇન્ડિયા કરતા અહીંયા બહુ ગરમી પડે છે મિત્રો.
બહુ ગરમી છે,
તો તમે આવો તો કાળા ના થઈ જાઓ.
દેખો
અમે તો કાળા થઈ ગયા છે, પણ તમે કાળા ના થાય એનું ખાસ ધ્યાન રાખજો.
આમાં ભાવેશભાઈ જે ડીસાના છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ
અમારી ટીમ પૂરી આવી ગઈ છે.
ભાઈ, અમારા ભાણાભાઈને બતાવો છે, અમારા હમણાં જ નવા આવ્યા છે
અમારા બીજા ભાઈ છે, કોમેડી કિંગ છે,
हमारे
અમદાવાદનું કોમેડી.
કોમેડી.
को आए आए तीन चार दिन हो गए हैं, लेकिन हमारे को साला गर्मी बहुत पड़ता है। तो हमारे को वीडियो में
કાલા કાલા हमारा
અમારા ભાઈ આશીષભાઈ છે.
આ આશીષ તો બીજી ગાડીમાં હતો, અત્યારે જસ્ટ આયા જ છે.
अभी तो अभी तो बहुत गाड़ी आने वाली है, आप कंटिन्यू देखते रहना।
हमारे चैनल को लाइक सब्सक्राइब करिए, लाइक करिए, कमेंट
ચલો મિત્રો,
મિત્રો, ગરમી બહુ છે તો અંદર
करिए, सपोर्ट करिए। बच्चे लोग
હમ આ છે અમારા મિત્ર ધાર્મિકભાઈ.
સાગરભાઈ ના વિડીયો ને લાઈક, ફોલો, શેર કરીએ.
સો મિત્રો તમે જોઈ શકો છો અમે લોકો આવી ગયા છીએ ડેઝર્ટ સફારીના અંદર.
ડેઝર્ટ સફારીની મોજ. જો મિત્રો, તમારે બી ગામડામાં બી ઊંટ હશે. અત્યારે બી જો દુબઈમાં બી ઊંટ છે.
જો આ બાપ દાદા બધું આ જ ધંધો કરતા અને અત્યારે અમારો એકમ પેમેન્ટ આપી આપીને એના પર બેસવું પડે.
ये हमारे गंगा बा का ऊँट है और वो हमारा चंदूबा का ऊँट है। ये देखो गंगा बा बोले,
<laughs>
ये तो हमारे दोस्त थे पहले घर पे, हम ऊँट लारी चलाते थे पहले।
બહુ જ ગરમી છે. ગરમી કેવી લાગે અશોકભાઈ?
બહુ ગરમી છે ભાઈ. મિત્રો, દુબઈમાં બહુ જ ગરમી છે. મિત્રો, તમે બી આવો.
દુબઈ.
इंडिया में गुजराती में हमारे पास ये धंधा ही था हमारा ये ऊँट वाले चला।
બહાર બહુ જ ગરમી હતો તો કંટાળા ભરતભાઈ ને ભાવેશભાઈ બધા કે ચલો અંદર બેસીએ એસીમાં.
बहुत गर्मी है ભાઈ, बहुत गर्મી દુબઈમાં. અમે આવી ગયા છીએ એસીમાં.
એટલે કીધું બેસીએ દસ પંદર મિનિટ અંદર એસીમાં, પછી જઈએ બહાર.
બહુ ગરમી છે. ફોટા બોટા પડાવી દીધા છે, ગાડીમાં પણ બેસી ગયો છે.
લોકો બધા બેસી ગયા, હવે અમે બી નીકળીએ. અને આગળ આ ભાઈ રોહિતભાઈ લઈ લીધી, કબજો કરી દીધો. રોહિતભાઈ, તમે કેમ આગળ બેસી ગયા?
કેમ કે અમારે બી આગળ બેસવાની ઈચ્છા હતી.
ગંગારામ ભાઈ હમણાં
શું કહો ભણાભાઈ?
ચલો, હવે અમારી ગાડી નીકળે ભાઈઓ,
એ ગંગારામ અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરો, લાઈક કરો, ફોલો કરજો. રોહિતભાઈ એટલા માટે આગળ બેઠા, ગંગારામ ભાઈ એમના બા થાય એટલે હું થોડે એમના ગુણ અંદર એમને
હા હા, એ જવા તો તમને મજા કેવી આવી અહીંયા? મજા આવી કે નહીં આવી?
મજા આવી, પણ તમે એમને છે ને
બહુ જ મજા આવી અમને અહીંયા ફરવાની.
ગરમી કેવી લાગી?
ગરમી બહુ બધી.
ગરમી થોડી થોડી
થોડી થોડી. લો, અશોકભાઈ ને પૂછી લો, કેવું લાગ્યું અશોકભાઈ તમને દુબઈમાં? પહેલું બે દિવસ જ્યાં દુબઈમાં કેવું લાગ્યું?
મારા ફ્રેન્ડ સર્કલ સાથે
હા, તો ત્રણ વર્ષથી અહીંયા જ છે. તને કેવું લાગ્યું લ્યા?
મને તો મોજ છે ભાઈ, મોજ.
લોકો વય વયના લોકો અહીંયા મળે છે અને મોજ આવે છે.
મિત્રો, અહીંયા પાણીની બોટલ વીસ રૂપિયામાં મળે છે.
ગુજરાતી પણ મળી ગયા હતા અહીંયા.
અહીંયા વીસ રૂપિયામાં પાણીની બોટલ.
અહીંયા પાણીની બોટલ બી વીસ રૂપિયામાં મળે છે, તો વિચારો ખાવાનું બીજું વસ્તુ કેટલામાં મળે?
વીસ રૂપિયા એટલે ઇન્ડિયાના ઓલરેડી ચારસો એસી રૂપિયા સમથિંગ થાય.
હા, ચારસો એંસી રૂપિયાના ખાલી અહીંયાના વીસ દિરહમ.
અને આ રોહિતભાઈ શું કરો રોહિતભાઈ?
મિત્રો, અમને બી આગળ બેસવાની ઈચ્છા હતી, કેમ કે અમારા સાગરભાઈ આગળ બેસી ગયા હતા જવામાં, તો અમે કીધું લાવો રિટર્નમાં અમે બી આગળ બેસીએ અને માહોલ જોઈએ કેવો છે.
ના ના, વાંધો નહીં, એક એક કરીને બધા આગળ બેસો,
સાગરભાઈની ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરતા રહેજો. આમાં તમને બધા
સપોર્ટ કરતા રહો.
અને અંગૂઠો દબાવતા રહેજો.
વિડીયો જોવા મળશે લાઈવ.
જય માતાજી.
સારું, ચલો, જય માતાજી.
ચલો, આગળના વિડીયોમાં મળીએ.
ચલો, જોડાયેલા રહેજો. હવે ઉપર જઈએ છીએ, ત્યાંથી તમને બતાવીએ કે કેવું રહેશે. અહીંયા આગળ સીન જોઈ લીધું.
ઉપર જઈને અમે તમને વિડીયો બતાવીશું, તો અમે કન્ટિન્યુ વિડીયો ચાલુ જ રાખીશું, તો દેખતા રહેજો.
હા
બોલો નકરો
ઓકે,
હા, તમે અમારા સાથે જોડાયેલા રહેજો.
હરે રમા
ચલો, રમાપીરની જય. સો મિત્રો, તમે જોઈ શકો એન્ટ્રી તો કરી દીધી છે હવે રણના અંદર. તો હવે જોઈએ કે કેવું એક્સપિરિયન્સ રહેશે અહીંયા. અત્યારે તો લગભગ બધા મતલબ થોડો થોડો ડર તો લાગવા માંડે બધાને કે કેવું રહેશે અહીંયાનું એક્સપિરિયન્સ.
हमारे को नहीं लगता।
આપકો નહીં લગતા ડર?
हाँ, हमारे को नहीं लगता, हमारे तो सगा वाला होता है।
ક્यों? સગા વાલા હોતા હે.
हाँ, तुम्हारे को लगता होगा, हमारे को नहीं लगता।
ઠીક હે, ઠીક હે, જોઈએ, ચલો જોઈએ, વાંધો નહીં.
अंदर जाके गाड़ियाँ भाई, अंदर जाके गाड़ियाँ ऐसे ऐसे भाई पूरी पूरा ऊपर नीचे हो जाता है।
गाड़ी की एंट्री
હમ
ऊपर जाके देखना तो
गाड़ी की एंट्री होने वाली है, देख
હમ
पूरा ऊपर नीचे
रही है।
હવે બધા એન્ટ્રી કરાવે છે, ચાલુ જ છે અંદર.
हो जाता है। ઓલરેડી બધાનું
તમે જોઈ શકો છો ગાડી અત્યારે જાય જ છે. હવે જોઈએ ત્યાં જઈને કેવું થાય છે.
અંદર જવા માટે
એક્સાઇટમેન્ટ બહુ છે, બટ થોડો એટલો એટલો ડર બી છે કે કેવું રહેશે ત્યાં.
કેવું રહેશે, કારણ કે પહેલી વાર આવે છે એટલા માટે કેવું છે અંદર પહેલા તો.
हम साला पहली बार आए हैं, अब अंदर जाके क्या पड़े पड़े हमको गर्म लगे, टाटा लगे।
हाँ, हमारे साथ जुड़े रहना पूरा वीडियो देखने के लिए।
हाँ, तुम्हारे को बहुत मजा आएगा। हम मजा इतना साढ़े अफ्रीका वाली काली काली वंटर ये सागर के
હમ
सागर के भाई काले काले बंटर को
ભણાભાઈ આવી
आओ आओ एक नहीं
ચલો આપણે હવે નીકળી ગયા છીએ. હવે જોઈએ છીએ કે કેવું લાગે, કે અત્યારથી જ પેટમાં દુખવા માંડ્યું છે.
કારણ કે આગળની આગળની ગાડીઓ દેખી ને તો આવી રીતે થાય છે, તો અમારી બી ગાડીઓ
હા, પેલી આગળની જ ગાડીઓ જોઈ જોઈને કેવું થાય જો,
દેખો, ખાલી નજારો દેખો તમે, ખાલી એક નજારો ઝલક જ દેખો. હા, અમારી બી ગાડી દેખો ખાલી.
અત્યારથી જ એમ થાય કે
પેટમાં દુખવાય એવું થાય ગાડીઓ જો ખાલી રણમાં. હજુ આગળ હોમ જો
હા, જો ખાલી.
ભાઈ
આ એ માટી માટી કરી નાખી લે બધું.
હારું હારું કે
ગાડીઓ ખાલી જુઓ, ખાલી ગાડીઓ જુઓ.
એ એ
જિંદગી જીવવા જેવી લાગે.
મનકાની વાતે દુબઈમાં મોજ. એ આયુ જોજો.
મારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે.
એ એ
બાઈક વારી જઉં તમારી એક
અરે ભાઈ મોબાઈલ લાવો કે મારા મને તો આવતા નથી વીડિયો વીડિયો ગોળા લાગે લે.
વારી જઉં તમારી એક સ્માઈલ માટે.
વાહ વાહ મારું દુબઈ.
હા ગંગાબાન વાડી આવે.
કાકા, વાહ વાહ કાકા, તમારી સ્માઈલ.
શું ડ્રાઇવિંગ છે કાકા તમારો? એ એ
હા સાગર.
એ એ.
જોઈ શકો છો મિત્ર, આપણે નાઇટના ફંક્શનમાં આવી ગયા છો, નાઇટ શોમાં. ભરતભાઈ, રોહિતભાઈને તો ચાલુ બી કરી દીધો નાસ્તો.
ચલો આવી જાઓ ખાવા.
તમારે બી જમવું હોય તો આવી શકો છો. નાઇટનો પ્રોગ્રામ આગળ ત્યાં આજે પ્રોગ્રામ થશે નાઇટનો. આપણે બધા આવી ગયા છીએ. અમારે અશોકભાઈ બધા I think ત્યાં આગળ બેઠા છે. અહીંયા અમારી જગ્યા બુક જ હતી ઓલરેડી. ભરતભાઈ, રોહિતભાઈ, ભરત રોહિતભાઈ તો ચાલુ કરી દીધું ખાવાનું. રોહિતભાઈ, તમે તો બૂમ પડાવો આજે. શું કેવું તમારે?
જમવાનું સરસ છે મિત્રો અહીંયા.
તમે બી એક બાર મુલાકાત લેજો ડેઝર્ટ સફારીની.
તમારે શું કેવું? બસ સરસ સરસ. ચાલો આગળ જોડાઈ રહ્યો, તમે બતાવીએ આગળ, બરોબર? મિત્રો, ચાલુ થઈ ગયો છે પ્રોગ્રામ, તમે જોઈ શકો છો. જો આ દુબઈનો ટ્રેડિશનલ ડાન્સ છે અહીંયા. રોહિતભાઈ પોતાના તેમના કોલ્ડ ડ્રિંક સાથે મજા માણી રહ્યા છે. તમે જોઈ શકો મિત્રો, જો આ બધા શું કરાય રહ્યા. આ ટ્રેડિશનલ ડાન્સમાં લોકોએ તો જબ્બર પતી ગયું કે ના પતી ગયું?
પાવડિયા એટલે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. ફોન કયો? અલ્યા ફોન ચિયો નંબર?
લેડીઝ ની એન્ટ્રી થઈ ગઈ છે.
અલ્યા તાર ફોન ચિયો? એ રોહિત, એ રોહિત પાસવર્ડ.
નેચરલ છે વાતાવરણ છે, કુદરતી રીતે બધી રીતે સારું છે. એમનો ડાન્સિંગ શો બી સારો છે. તો મિત્રો, તમે પણ આવજો, ચોક્કસ મુલાકાત લેજો ડેસર્ટ સફારીની, ચોક્કસપણે આ પલ <coughs> ભૂલતા ના.
ભરતભાઈ, કેવું લાગ્યું? સાચું સાચું કહેજો.
બસ, અહીંયા આવીને મસ્ત મજા આવી. ખાવા પીવાનું બધી રીતે, નોનવેજ વેજ બધું જ હતું. ડાન્સિંગ ક્લાસ આપણા ગુજરાતીઓ હતા, બધી રીતે ગુજરાતી ગાયન વગાડ્યું, બધી રીતે નાચવા ગાવાની બધી રીતે
મોજ પડી ગઈ.
બસ, આજે મજા કરીએ.
સુવિધા સારી હતી, મોજ પડી.
તો ચલો મળીએ નેક્સ્ટ પાર્ટમાં. અશોકભાઈ, કેવું લાગ્યું તમને?
મોજ મોજ ને એકદમ મોજ.
બસ, તો ચલો મળીએ આપણે બીજા નેક્સ્ટ પાર્ટમાં. ત્યાર સુધી જય
Like, share and follow.
Like, share and follow કરતા રહેજો મિત્રો.
જય હિન્દ, જય ભારત.
જય.